अच्छेद्योऽयं દાહ્યોऽયं ક્લેદ્યોऽશોષ્ય એવ ચ. નિત્યઃ સર્વગતઃ સ્થાણુરચલોऽયં સનાતનઃ. વ્યક્તિગત આત્મા અખંડ તથા અદ્રાવ્ય છે અને તેને નથી બાળી શકાતો કે નથી સૂકવી શકાતો. તે ચિરસ્થાયી છે, સર્વત્ર વિદ્યમાન, અવિકારી, સ્થિર તથા સદા એક સમાન રહેનારો છે. અણુઆત્માના આ બધા ગુણો નિશ્ચિતરૂપે પુરવાર કરે છે કે વ્યક્તિગત આત્મા પૂર્ણ આત્માનો શાશ્વતપણે અણુઅંશ છે અને તે કોઈ જાતના પરિવર્તન વગર હરહંમેશ એવો જ રહે છે. આ કિસ્સામાં અદ્વૈતવાદનો સિદ્ધાંત લાગુ પાડવો ઘણો અઘરો છે, કારણ કે વ્યક્તિગત આત્મા પાસે એકરસ થઈ જવાના અર્થમાં એક થઈ જવાની આશા ક્યારેય રાખવામાં આવતી નથી. ભૌતિક મલિનતામાંથી મુક્ત થયા પછી અણુઆત્મા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના દેદીપ્યમાન કિરણોમાં એક આધ્યાત્મિક સ્ફુલિંગરૂપે રહેવાનું પસંદ કરી શકે છે, પરંતુ બુદ્ધિશાળી આત્માઓ પુરુષોત્તમ પરમેશ્વરનો સંગ પ્રાપ્ત કરવા માટે વૈકુંઠલોકના દિવ્ય ગ્રહોમાં પ્રવેશ કરે છે. સર્વગત, સર્વવ્યાપી શબ્દ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે જીવો ભગવાનના સમગ્ર સર્જનમાં ફેલાયેલા છે એ વિશે કોઈ સંશય નથી. તેઓ જમીન પર, પાણી, હવા, ભૂમિ તથા અગ્નિમાં સુદ્ધાં વસે છે. તેઓ અગ્નિમાં સ્વાહા અર્થાત હોમાઈ જાય છે એવી માન્યતા સ્વીકાર્ય નથી, કારણ કે અહીં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આત્મા અગ્નિ દ્વારા બાળી શકાતો નથી. તેથી સૂર્યગ્રહ ઉપર પણ ત્યાં રહેવું અનુકૂળ શરીર ધરાવતા જીવો નિવાસ કરે છે એમાં શંકા નથી. જો સૂર્યલોક નિર્જન હોય તો સર્વગત અર્થાત સર્વત્ર વિદ્યમાન શબ્દ અહીં અર્થહીન થઈ જાય છે.
Shri Ram, Shri Ram.